હે મિત્રો, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો આજે હમણાં થોડાક દિવસોથી આ વીડિયો નથી મૂકતા, તો એનું કારણ એ છે મિત્રો કે હમણાં મારે ઘરે બેબીનો જન્મ થયો છે, તો એટલા માટે આટલા દિવસોથી આ વીડિયો નથી આવ્યો આપણો. અને હવે આપણે હવે કન્ટિન્યુ વીડિયો મૂકવાના જ છે. તો સૌથી પહેલાં તમને મારી બેબીને બતાવી દઉં. આ સૂતી છે, મારી ઢીંગલી છે. આ મારી બેબી છે, આ મારી બીજી ઢીંગલી છે. એ અત્યારે શું કરે છે તો કે મોબાઈલ જોઈએ છે. એને મોબાઈલ જોવા સિવાય કાંઈ ધંધો નથી. વેકેશન પડી ગયું છે એનું, તો એને કાંઈ મોબાઈલ જોયા સિવાય ધંધો નથી. એની મમ્મી આરામ કરે છે, મારી ઢીંગલી મોજમાં છે. ને આપણે શું કરીએ છીએ તમને બતાવું. હું બનાવું છું મિત્રો દાળ અત્યારે. તો બેબીનો હમણાં બર્થ થયો છે એટલે મિસિસને તો કાંઈ કામ કરાવવાનું હોય નહીં અત્યારે, તો એને મોસ્ટ ઓફલી આરામ જ દેવાનો છે. અને આપણે બનાવવાની છે દાળ અને ભાત. અને શાક જોઈએ છીએ હવે. સબ્જીમાં શું છે આપણી પાસે અત્યારે? ગુવાર બનાવવાના છે આજે. ગુવાર છે, શીંગું પણ છે. તો ગુવાર અથવા શીંગું એમાંથી છે. અને જોઈએ હવે આગળ. મિત્રો, આપણી દાળ લગભગ છે ને ચડી ગઈ છે, તો આપણે હવે એને ઉતારી લઈએ અને બાકીની વિધિ ચાલુ કરી દઈએ. ગેસ કરી દઈએ બંધ. અને થોડુંક ઘરમાં અસ્તવ્યસ્ત પડ્યું છે બધુંય, ઘરમાં થોડુંક બધું અસ્તવ્યસ્ત પડ્યું છે, તો આપણે થોડોક સુધારો કરવાનો છે. હમણાં હજી તો માનો ને કે પરમ દિવસે મારી જે બેબી છે, હમણાં જે જેનો જન્મ થયો છે એની છઠ્ઠી કરી છે, તો હવેથી ફ્રી થઈ ગયા છીએ. સમય થોડો થોડો મળે. બીજે ક્યાંય હમણાં આઉટ ઓફ સ્ટેશનમાં ક્યાંય વીડિયો બનાવવા જવાતું નથી, તો હવે ઘરે ને ઘરે હમણાં વ્લોગ બનાવશું અને ઘરે ને ઘરે હમણાં એન્જોય કરશું અને બધી માહિતી તમને આપશું મિત્રો, કેવી રીતે ઘરમાં અત્યારે માહોલ હાલે છે, ઘરમાં શું શું કરીએ છીએ અત્યારે. કારણ કે વાઈફને ઓલરેડી આરામ દેવાનો હોય છે, તો અમે અત્યારે હવે પપ્પા દીકરી બે છીએ તો કંઈક કરશું. અત્યારે તમે વીડિયો જોવો, શું કરે તું? વીડિયો જોશ. આપણી દાળ બફાઈ ગઈ છે, તો હવે એને વિધિ કરવાની છે, એની પ્રોસેસ બાકીની, તો એ આપણે એ કરીએ હવે. મિત્રો, આપણે જમવાનું બનાવવાનું ચાલુ. આપણા ભાત થઈ રહ્યા છે અહીંયા, અને અહીંયા છે આપણી સિંગ બટાટાની સબ્જી. સિંગ અને બટાકાનું શાક બનાવ્યું છે. અહીંયા ભાત છે, અહીંયા દાળ છે. અને હવે વારો છે મિત્રો આપણી રોટલીનો. તો હવે રોટલી બનાવવાની છે. તો હવે આટલું પતી જાય, આની રાહ જોઈએ છે, આ થઈ જાય એટલે પછી અહીંયા ભાતને ઉતારી અને અહીંયા આપણે રોટલી બનાવવાની છે. મારું ટાઈમ ઉઠી ગયું છે, તો શું કરતું હોય મમ મમ મહેકબેન શું કરે હે? એ તો વીડિયો જોઈએ. અમારા હિતાક્ષીબેન ઉઠી ગયા છે. ઓ હિતાક્ષીબેન, તમારો વીડિયો બને. ઓહો, વીચકો ભરી લીધો. ઓહો ઓહો, હવે તકલીફ પડી. હુઈ જાઓ હુઈ જાઓ. હવે તો વીસ દિવસની થઈ છે એટલે એને હજી કાંઈ ખબર પડતી હોય નહીં, પણ એક પરિવાર સંપૂર્ણ થઈ ગયો એવી ફિલિંગ આવે સાહેબ. હવે એમ થઈ જાય કે નહીં ભાઈ બરાબર છે, બે બાળકો જોડીદાર મળી ગયા એટલે એનાથી રૂડું શું હોય. અને બે પાછી દીકરીઓ. અને સાહેબ દીકરી તો ખરેખર જે નસીબદાર હોય એની ઘેરે જ જન્મ લે. અત્યારે આજે આ બધું કરવું પડે છે, પણ છોકરીઓ જુવાન થઈ જાય પછી આ કંઈ નહીં કરવું પડે. સબ્જી પણ થવા મૂકી દીધી છે, ભાત ઓલમોસ્ટ થઈ ગયા છે અને હવે વારો છે રોટલી બનાવવાનો. અમારા મન્નતબેન જો એને ઉપાડતાય ફાવી ગયું છે. હવે મન્નતબેન હિતેક્ષાને ઉપાડી, હિતાક્ષીને કા નામ અઘરું રખાઈ ગયું, હવે બોલવામાં તકલીફ થાય. અમારા મન્નતબેન અમારી હેતુને લઈ જાય છે. હિતાક્ષીબેન ઉઠી ગયા ક્યાં? હા, હિતાક્ષીબેન તો ઉઠી ગયા. અને અમારા મન્નતબેન હવે હિતાક્ષીબેનને ખોળામાં લે છે. હવે પદળ છે એને, હે એટલે રમાડવાના હે. હા, હિતાક્ષીબેનને રમાડો એટલે બપોરે હુઈ જાય. ઉઠી ગયા છે અત્યારમાં. એ બાપા, અમારે મન્નતબેનની જોડીદાર આવી ગઈ. કેવું લાગે છે બેન, દીદી આવી ગઈ તો?
મજા લાગી.
મજા લાગે. હા હા હા, બહુ મજા લાગે. એમ મજા લાગે કે સારું લાગે?
સારું લાગે.
સારું લાગે. ઉપાડી લીધી એને. એને જો જો ડોકીની હોય નહીં હજી બે મહિને આવે. મોજ આવી ગઈ છે અમારા મન્નતબેનને કે ભાઈ અમારી ઘેરે દીદી આવી છે અને એમાં એની જોડીદાર, એટલે બે બહેનોનો હથવારો થઈ ગયો સાહેબ. પરિવાર પૂર્ણ થઈ ગયો હે. અને થોડાક દિવસો હજી થોડુંક ટફ રહેશે, કારણ કે મિસિસને તો હજી તકલીફ હોય છે, સિઝેરિયન આવ્યું છે એટલે એ મહિનોથી દોઢ મહિનો સખત આરામ આપવો પડે એને. એટલે કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી કરશું. અમારે કાલે છોકરી હતી અમારી ઘરની જ હતી, અત્યારે ગઈ છે ટૂરમાં, કેમ્પમાં. તો આજે થોડુંક બનાવવું પડે એમ છે બે ચાર દિવસ પૂરતું, તો એડજસ્ટ કરી લેશું, થોડું ઘણું આગળ પાછળ કરી લેશું. હવે આપણા મિત્રો થોડાક આ બધા જે તે છે એ બધા ઠેકાણે મૂકી દઈએ. મરચાંને મૂકી દઈએ આપણે ફ્રીજમાં.
આ શું છે? અને અહીંયા રાખી દઈએ અને ઠેકાણે મૂકી દઈએ. વોશિંગ મશીનમાં કપડાં ધોવાઈ ગયા છે, હવે અહીં આપણે મૂકવાના છે ઠેક. એના માટે આપણે બારોબાર આપણું પડ્યું છે, બકેટ લઈ લઈએ. ઉધરસ આવી, મૂક્યું કાંઈ નથી. બકેટ રાખી દઈએ અને આમાંથી હવે કપડાં કાઢી લઈએ. અમારા બાવના કપડાં છે, બાવના કપડાં છે થોડાક થોડાક મારા પણ છે. ઉધરા કેમ આવી તને લા? અહીંયા તો એવું કાંઈ નથી કર્યું મેં. મિસિસને વઘાર કર્યો તો ઉધરસ આવી ગઈ છે, એટલે એનું વઘારનું ધ્યાન રાખવું પડશે. દરવાજા ઘડીક ખોલી નાખીએ. એસી ચાલુ છે તો ભલે ચાલુ હોય ઘડીક, હા અહીં મૂકી દઈએ, પછી કરશું આપણે. નિરાતે એને સુકવશું. પેલા મિસિસને આપણે આપી દઈએ એનું લીંબુ શરબત. એસી ચાલુ હોય ભલે ચાલુ હોય, એનું લીંબુ શરબત એ ઠંડો થઈ ગયો હે. ફર્સ્ટ ક્લાસ કાચની બોટલમાં એનું લીંબુ શરબત આવી ગયું હે. હવે બોટલ પીશે, બે ઘૂંટડા લીંબુ શરબતના મારી લ્યો, ચકાચક તાજા મજા થઈ જાવ. આને મોજ આવી ગઈ હે ટેંગે ટેંગે ને, એ ટેંગે ટેંગે શીખવાડી દે એને. હા હા મિત્રો, ઉનાળો ખરેખર ગજબ છે. એટલે વાત જવા દો, એટલે એસી તો કન્ટિન્યુ ચાલુ જ રાખવું પડે અત્યારે, કારણ કે અંદર એસી ચાલુ ન રાખીએ તો તાત્કાલિક સીધી ગરમી અંદર આવી જાય. અને પછી હા હિતાક્ષી બેનને છે ને, એને હેતુબેનને એસી ફાવી ગઈ છે, એટલે એને એસી વિના મજા નથી આવતી.
તને તને ગમી
એને ઢાંકી દો ભાઈ,
ગાડી.
એને હવે ઉઈ જવું હે. ઉઈ જવું જ ને હેતુ?
હા, વાડી.
હે હેતુ, હેતુ ને મનુ, મનુ ને અમારી હેતુબેન ને મનુબેન બે રમે છે. તો આપણે ત્યાં સુધીમાં રોટલીનો લોટ બોટ બાંધી અને તૈયારી કરીએ. આ આવી ગયો છે આપણો ઘઉંનો લોટ, અને હવે એને આપણે આ કા આ કાથરોટમાં બનાવવાનું છે.
લોટ બાંધવાની તૈયારી ચાલુ કરી દીધી, જોઈ શકો છો. એટલે હવે રોટલી બનાવી અને પછી જમવાનું પ્રયાણ કરશું. આપણો રોટલીનો લોટ તૈયાર થઈ ગયો છે મિત્રો, રોટલીનો લોટ તૈયાર થઈ ગયો છે અને અહીંયા હવે આપણી તાવડી મુકાઈ ચૂકી છે. તો હવે એને આપણે સીધું રોટલી વણવાનું ચાલુ કરી દેવાનું છે. ત્યારબાદ મિસિસને પછી જમવાનું આપી તો જમવા બેસી જવાનું છે. મારી સામે કરો મિત્રો, રોટલી હવે ધીરે ધીરે બને છે આપણી. રોટલી બની જાય પછી આપણે બે ટાયાઓને, બે ટાયા તો ન ખાય, એક જ ટાયું ખાય. એક અમારું ટાયું છે, એક મનુબેનને, એક અમારા મિસિસને, બેને જમવાનું આપી દઈએ. કરી દેવું એમ. ચાલો મિત્રો, દાળ ભાત શાક રોટલી તૈયાર થઈ ગયા છે અને હવે મિસિસને આપી દીધું છે જમવાનું. અને અમારો ટાયું અહીંયા જો, હિતાક્ષીબેન ઉઠી ગયા છે અને રમત કરે છે. એને ઓઢવું માથે ગમતું નથી, ઓઢાડો તો તકલીફ છે. ઓ ચકડા, શું કરતા હોય? મન્નતબેન એટલે કે મનુબેન દાળ ભાત શાક રોટલી ખાવા બેસી જાય. હાલો મનુબેન, તમારો વીડિયો અપલોડ થઈ જાય પછી. ચાલો ભાઈ,
રીંગણું શાક ને રોટલી.
સિંગુનું શાક અને રોટલી.
હું દાળ ભાત ખાઈ, હું શીંગું નહીં ખાઈ, મને ખબર.
પેલા રસો ખા ભાઈ, રોટલી એકાદી ખાવી પડે, એમાં નહીં ચાલે.
ના, હું ખાતી જ નથી.
તારી રીત તારા બાપા ખાય.
હું હું ખાતી જ નથી હિન્દી.
બટેટું હાલો, આમરા એક બટેટું બટેટું
મેં ખાતી જ નથી.
કા નથી ખાવું?
હું ખાતી જ નથી.
દાળ ભાત જ ખાવા ખાલી? તો રોટલી કોણ ખાય?
હું ખાતી જ નથી.
કેટલા દી થયા રોટલી નથી ખાધી?
મને શું ખબર.
આને રોટલી ખાવી ગમતી નથી અને આ માર ખાય. તો મિત્રો ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે અને હવે સમય છે થોડોક આરામ કરવાનો. સવારના થોડું થોડું કામ કરીએ છીએ. તો અત્યારે ઓલમોસ્ટ અત્યારના વાગ્યા છે ઓલમોસ્ટ પોણા ત્રણ. તો હવે આરામનો તો થોડોક આરામ કરી લઈએ અને પાંચક વાગે કે છ વાગે ઉઠી અને બાકીનું પછી કામ ચાલુ કરશું.
મનુબેન પણ સૂઈ ગયા છે અને હિતાક્ષીબેન પણ સૂઈ ગયા છે. તો તો ઘડીક આરામ કરી લઈએ અને ત્યારબાદ આપણો બીજો જે વીડિયો છે એ આગળ વધારીએ. તો મળીએ સીધા પાંચ કે છ વાગે. ચાલો ઘડીક આરામ કરી લઈએ.
ઉઠ.
મિત્રો, અત્યારે ઓલરેડી સાડા આઠ વાગી ગયા છે, જમાઈ ગયું છે, પણ એક પ્રોબ્લેમ એ થઈ કે બપોરે સૂઈ ગયા પછી ઉઠાણું છે સાડા સાતે. સાડા સાતે ઉઠ્યા એટલે પછી તો કાંઈ કામ રહે નહીં, પછી ફટાફટ જમવાની વિધિ પતાવી લીધી છે. જમી લીધું છે, જમીને હવે ફ્રી થઈ ગયા છે. સાડા આઠ પોણા નવ જેવું થાય છે. અને અમારા મનુબેન મારા હિતાક્ષીબેનને ઉઠાડે છે પણ ઉઠતા નથી,
ઉઠ.
આખો દી હોવાનું જ કામ કરે છે.
એ ઉઠ, નકર મારી.
એ મારી એવડીને મારી તું ના મરાય નહીં હો દીદી હે.
હા હા, જો મારું.
ઓય બાપા, રોવા માંડ્યા હિતાક્ષીબેન, રોવા માંડ્યા, દાંત કાઢે. મિત્રો, આજના દિવસે આટલું જ. ફરી કાલ સવારે એક નવો દિવસ ઉગશે, નવો કંઈક લઈને આવશું. પણ અત્યારે હાલ તો ઘરમાં જ છે એટલે ઘરના બ્લોગ બનાવવાના છે, તો જોડાયેલા રહેજો અને જોતા રહેજો Gujju On Camera ને. મળીએ કાલ સવારે પાછા એક નવા વિડીયોમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને આવજો, હર હર મહાદેવ. મિત્રો, જમી લીધા પછી હવે આટલા વાસણ સાફ કરવાના છે, તો હવે એની વિધિ પતાવીએ. વાસણ સાફ કરીને થોડા ઘણા કપડાં છે તો એને હમણાં વોશિંગ મશીનમાં નાખી દે, પછી કંઈક આપણા વિડીયોનું એડિટિંગ ચાલુ કરીને એને અપલોડ કરવાની વિધિ ચાલુ કરશું આપણે.
આગળ મોટું પકડ. આ એક જ પહેરાવા.
ભાવના હે
આગળ આગળ પપ્પા મોઢું વગાડશે. તમે લોકો પેલા હસી પડશે. આ તો એને હાવ નથી ભાવતી.
લે,
જોજો આગળ જો.
કડવી છે એટલે.
હિતાક્ષીબેનને દવા ભાવતી નથી, મોઢું બગાડી ગયા છે.
કડવી છે.
કડવી છે દવામાં દીકરો, તો દવા તો પીવી પડે ને બાપા, શરદી થઈ ગઈ છે, ખોડી ખોડી થઈ ગઈ છે. ઓ
ઈ એમ કહેતું હશે કે નથી પીવી મારે દવા, હટાવો કોક.
બેટા નાખી દે. ઉઠે કેમ ને ઉઠે કેમ?
દવા પાઈ દીધી મારા દીકરાને.